હમ.
મિત્રો, બીજા વિડીયામાં ફરીથી સ્વાગત છે તમામ મિત્રોનું. આપણે હવે જઈ રહ્યા છીએ સતાધાર. આ સત્તાધારની આ બાજુ બે બાજુ એકદમ લીલું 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 વાતાવરણ છે. સામે ગાયું ચરે, ધણ ચરે છે. હવે આપણે પહોંચી ગયા છીએ સતાધાર. આ મેન ગેટ છે. મિત્રો, હવે આપણે દર્શન કરવા જાશું, પણ અંદર ફોટાની વિડીયો શૂટિંગની મનાઈ છે, એટલે અંદરનો સીન આપણે નહીં લઈ શકીએ. આપણે અંદરનો વિડીયો નથી લીધો. અંદર હજી દર્શન કરવા ગયા હતા ત્યાં વિડીયોની મનાઈ હતી, તો બારેથી ખાલી તમને અમુક સીન બતાવી દઉં. આ છે સત્તાધારની જગ્યા. બહુ સરસ મજાની નવું બાંધકામ કરેલું આ બધું. મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ ભૂત બાપાની જગ્યામાં. ક્યારેય અહીંયા ના આવ્યા હોય તો પણ આમાં દર્શન કરી લેજો આપણા વિડીયા દ્વારા. બહુ જબરજસ્ત આ વડ છે. આનું થડ નથી દેખાતું, પણ ચારી બાજુ વડવાઈ ઉપર આ વડ ઊભો છે અત્યારે. ને પાછળની બાજુ વડનું થડ હોય તો આપણે ખ્યાલ નથી, પણ આપણે અહીંથી નથી દેખાતું, વડવાયું દેખાય છે. સત્તાધારના મંદિરની બાજુમાં જ આ સાઈડમાં એક તળાવ છે. બહુ સરસ તળાવ છે અને એકદમ તાજું પાણી. આવી રીતે કંઈક ઘાટ બનાવેલો છે. તમને બતાવું, અંદર માછલા માથેથી એમાં એવા ને એવા દેખાય.
ઓલું મોટું મોટું
તમે જોઈ શકો છો ઘણા બધા માછલા દેખાય. એકદમ તાજું પાણી, ચોખ્ખું પાણી.
વાંધો.
મિત્રો, સત્તાધારથી હવે આપણે હાલશું બગદાણા બાજુ, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સારી એક કોમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો આપણા વિડીયાને. હવે આપણે જઈ રહ્યા છીએ બગદાણા ને વચ્ચે ગાડી ઊભી રાખી છે, પણ વાતાવરણ એવું સરસ હતું, ચોખ્ખું વાતાવરણ. મિત્રો, સામે જે ડુંગર દેખાય છે ઉપર મંદિર પણ વ્હાઈટ કલરનું જરાક દેખાય. આ ડુંગર છે કદમગીરી. અહીંયા આપણે તો ખબર ખબર નથી, ખ્યાલ નહોતો, પણ અહીંયા એક ભાઈને પૂછ્યું કે ભાઈ આ ડુંગર ઉપર મંદિર છે કેનું છે, તો એમ કીધું કદમગીરીનું છે. આવી રીતે કંઈક રસ્તા છે બગદાણા જવા માટે. રસ્તાના વધારે સીન તો એટલે આપણે લીધા. આજનું વાતાવરણ એકદમ ચોખ્ખું ને એવું લાગે કે વિદેશમાં આવ્યા. એકદમ વાતરા વાદરા એકદમ નીચા ને ચોખ્ખા વાદરા હાવ, ચારી બાજુ હરિયાળી, એકદમ લીલું લીલું, પહાડ દેખાય, ઊંચી ઊંચી ધારું દેખાય, ડુંગર દેખાય. ને સામે દેખાય છે તે છે ભાવનગરના રાજાનો મહેલ છે. અહીંયા એમ કહેવાય છે કે આ મહેલ છે. આમાં વાડી તો બહુ ઓછી જોવા જઈ, ક્યાં ક્યાંક વાડી પડા હતા. માંડવીના વાવેતર દેખાણા આમાં ક્યાંક ક્યાંક. બાકી ડુંગરાળ વિસ્તાર છે, વાતાવરણ બહુ સારું. ને અહીંયા લગભગ તો મિત્રો તમે બધા આવી ગયેલા હશો, પણ કદાચ નો આવ્યા હોય ને આપણો વિડીયો જોતા હોય તો જોડાયેલા રહેજો, દર્શન કરાવીશ. હવે આપણે પહોંચી ગયા છીએ બગદાણા. હવે આપણે દર્શન કરવા જાશું. અહીંયા પણ જ્યાં સુધી વિડીયો શૂટિંગની છૂટ હશે ત્યાં સુધી આપણે વિડીયો બનાવશું ને ત્યાંનો સીન લેશું ને ત્યાંના દર્શન કરાવશું. આપણે ગેટની અંદર આવી ગયા છીએ દર્શન કરવા. સામે મંદિર છે, તે છે બાપા સીતારામનું, બગદાણા બાપા સીતારામનું મંદિર.
મિત્રો, આપણે છે એ બાપા સીતારામના મંદિરે, મંદિરના બીજા માળ ઉપર, એટલે કે પહેલા માળ ઉપર ઉપર આ નીચેનો કંઈક નજારો આવી રીતે છે ને પ્યોર આરસપહાણાનું મંદિર બનાવેલું. ઉપર છે રામનું મંદિર. અહીંયા બધા વિડીયો શૂટિંગ કરતા હતા એટલે આપણે ઉપર પણ વિડીયો ઉતાર્યો છે. નીચે નીચે મનાઈ હતી. હવે આપણે આવી ગયા છીએ ચા પીવા. અહીંયા ચા એ રીતે પાવામાં આવે છે, બધાને લાઈનમાં બેસાડે, એક પછી એક આવતા હોય તો લાઈનમાં બેસે. આ બાજુ બહેનો માટે તમે જ્યાં બેસો ત્યાં તમને અડારી પહોંચાડી દે, ત્યાં આવીને તમને ચા દઈ જાય ને અડારી પાછી ત્યાંથી લઈ આવી જાય. તમારે બેસીને નિરાંતે આરામથી ચા જેટલો પીવો એટલો તમને ચા પાય, ચા, દૂધ, કોફી. લગભગ આ બાપા સીતારામની સમાધિના દર્શન છે. મંદિરની પાછળ આવેલી છે બાપા સીતારામ ગાદી મંદિર. અહીંયા બાપા સીતારામની બંડીના દર્શન કરાવીશ. મિત્રો, આમ જોઈ શકો છો કે આ બાપા સીતારામની ગાદી છે, ઓશીકું, ગાદલું અને બાપા સીતારામની બંડી, જે બાપા સીતારામ પહેરતા એ જ બંડી છે. આ બંડીના સરખા દર્શન થાય મિત્રો તો કોમેન્ટમાં Jay bapa sitaram લખી નાખજો. અને આપણી આ ચેનલની અંદર આવા નવા ધાર્મિક વિડીયો આવશે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જો સબસ્ક્રાઈબ કરેલ ન હોય તો. આ છે વર્ષો જૂના વાસણ, બધા પિત્તળના વાસણ. એમ કહેવાય છે કે બાપા સીતારામ આ વાસણની અંદર બધા લોકોને, ભક્તોને પ્રસાદ આપતા.
આ મંદિર છે બાપા સીતારામનું ધ્યાન મંદિર. આ છે બાપા સીતારામની મોટર. દર્શન કરી લેજો મિત્રો, બાપા સીતારામની મોટર છે આ. આપણે પ્રસાદ લેવા આવી ગયા છીએ રસોડા વિભાગમાં અને પ્રસાદનો ટાઈમ પ્રસાદનો ટાઈમ પૂરો થવા આવ્યો હતો ને આપણે આવ્યા છીએ. વિશાળ રસોડું છે, અહીંયા બધા ભક્તોને પ્રસાદ આપવામાં આવે છે. મિત્રો, હવે આપણે બગદાણાથી જામનગર નીકળી ગયા છીએ અને આ બાજુ પાછળની બાજુ વરસાદ ફૂલ ગાજે છે, વીજળી થાય અને આદર બહુ સારો છે. મિત્રો, આગળ ફૂલ વરસાદ હતો અને અત્યારે પણ વરસાદ ચાલુ છે. આપણે જઈ રહ્યા છીએ ભાવનગર રાજકોટ હાઈવે. વરસાદ તાણે ધીમો ધીમો ચાલુ છે ને આની પહેલા બહુ જોરદાર વરસાદ હતો.